ભાજપના સસ્પેન્ડેડ કાઉન્સિલર દીપુ પ્રજાપતિના ભાઈના પણ કારસ્તાન સામે આવ્યા છે. દીપુ પ્રજાપતિના ભાઈ કમલેશ પ્રજાપતિની પણ ખરડાયેલી છબી સામે આવી છે. કમલેશ પ્રજાપતિ તેની પત્નીની ગેરહાજરીમાં અન્ય મહિલાઓ સાથે સંબંધ બાંધતો હતો તેવો ખુલાસો થયો છે. કમલેશ પ્રજાપતિની પત્નીએ છુપા કેમેરાથી પર્દાફાશ કર્યો હતો. દીપુ પ્રજાપતિ સામે થયેલા કેસમાં કમલેશની પણ થઈ છે ધરપકડ. રાઉટિંગના કેસમાં કમલેશ પ્રજાપતિ છે જેલ હવાલે. કમલેશ પ્રજાપતિ વિરુદ્ધ તેની પત્નીએ પણ કરી છે ફરિયાદ. વર્ષ 2019માં મહેસાણા પોલીસ સ્ટેશનમાં કરી હતી ફરિયાદ. સંવાદદાતા ઘનશ્યામ જોડાયા છે ફોનલાઈન પર. ઘનશ્યામ, આણંદ ભાજપના સસ્પેન્ડેડ કાઉન્સિલર દીપુ પ્રજાપતિના ભાઈના પણ કારસ્તાન સામે આવ્યા છે. શું વધુ અપડેટ્સ મળી રહી છે?
કિરણ, ચોક્કસથી થોડા દિવસ પૂર્વે જ જે આણંદ નગર દીપુ પ્રજાપતિ તેમના દ્વારા દુષ્કર્મ એક પરિણીત મહિલા પર કર્યું હતું ને તે સમગ્ર મામલો સામે આવ્યો હતો. તે જ ઘટનામાં તેના ભાઈ કમલેશને તેમનો મોટો ભાઈ છે કમલેશના છે. મહત્વની વાત એ છે કે તેની બેડરૂમમાં હિડન કેમેરા લગાવ્યા હતા અને તેના અન્ય પર સ્ત્રીઓ સાથેના જે રંગરેલિયાના છે વિડીયો છે તે ઉતાર્યા હતા અને ત્યારબાદ આ વિડીયો તેને પોલીસ સમક્ષ 2019માં મહેસાણા ટી ડિવિઝનમાં રજૂ કર્યા હતા, પરંતુ તે અંગે કોઈ કાર્યવાહી થઈ છે કેમ તે અંગે પણ સવાલ છે. આ સાથે સાથે હવે જે દીપુ કમલેશ પ્રજાપતિ છે તેની પત્ની છે તેની હિંમત ખુલી છે અને તેની પત્ની દ્વારા હવે જે તેનો પતિ છે તેની જે રંગરેલિયાના વિડીયો છે તે જાહેર કરવામાં આવે છે. ત્યારે હવે જોવું રહ્યું કે આ સમગ્ર વિડીયો સામે આવે છે ત્યારે કે કમલેશ પ્રજાપતિ વિરુદ્ધ હવે પોલીસ કયા પ્રકારના પગલા ભરે છે. જી
જી બિલકુલ ઘનશ્યામ, આભાર.